નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કાપોદ્રામાં મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલ દ્વારા સતત 13મા વર્ષે 5000 કરતા પણ વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા તેમજ પાર્થેશ્વર શિવલિંગની પૂજાનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ભક્તો કાવડ યાત્રા દ્વારા મહાદેવ પ્રત્યેની પોતાની ભક્તિ દર્શાવતા હોય ત્યારે મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલ દ્વારા સતત 13મા વર્ષે 5000 કરતા પણ વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા તેમજ પાર્થેશ્વર શિવલિંગની પૂજાનું સરસ મજાનું આયોજન, સાથે સાથે મહિલાઓ દ્વારા ક્યારેય કાવડ યાત્રા ન થઈ હોય એના કરતા પણ વિશાળ કાવડ યાત્રાનું આયોજન કર્યું હતું. આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારની પૂર્વ સંધ્યાએ સુરતના કાપોદ્રા સિદ્ધિકુટીર મહાદેવ મંદિરથી તાપી કિનારે કાવડમાં પાણી લઈ અને 5000થી પણ વધારે મહિલાઓ કાવડ યાત્રા કરી હતી. એકે રોડ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્થિત પહોંચીને સંત આધ્યાત્મિક ઓમ ગુરુના સાનિધ્યમાં અને રાજકીય અને સામાજિક મહાનુભાવોની ઉપસ્થિતિમાં 5000 જેટલી બહેનો પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલે જણાવ્યું હતું કે આજે 5000થી વધુ બહેનોએ કાવડ યાત્રા બાદ એક સાથે પાર્થેશ્વર શિવલિંગની પૂજા અર્ચના કરી છે, જેમાં તેમનું લક્ષ્ય એટલું જ કે સમગ્ર ભારત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વની અંદર હિન્દુ ધર્મનો વધુને વધુ પ્રચાર થાય. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.